નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌ કોઈ મિત્રોનું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. સરકારી ભરતીઓ, પ્રાઇવેટ નોકરીઓ તેમજ કેન્દ્ર લેવલની ભરતીઓમાં ઇન્ટરેસ્ટેડ હોય તેવા તમામ મિત્રો માટે લઈ આવ્યો છું ફરી એકવાર એક મહત્વપૂર્ણ અપડેટ, ખૂબ જ સારા સમાચાર. દોસ્તો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ જાહેરાત ક્રમાંક 212, જુનિયર ક્લર્કની લગભગ 550થી પણ વધારે જગ્યાઓ પર ઓજસ પર જાહેરાત આવી હતી, ફોર્મ ભરાઈ ગયા હતા અને ફાઇનલી ચૂંટણીની તારીખ જાહેર થાય એના પહેલાં જ પરીક્ષાનો કાર્યક્રમ સંપૂર્ણપણે જાહેર કરી દેવામાં આવ્યો છે. જે મિત્રોએ કાર્યક્રમ જોયો નથી એવા મિત્રોને વિનંતી કરું છું કે આપણી પહેલાંની વિડીયો જોઈ લે અથવા તો ગૌણ સેવાની વેબસાઇટ પર જાય, ત્યાં તમને સંપૂર્ણ જાણકારી મળી જશે. હવે દોસ્તો, આજની વિડીયોમાં એક બીજી મહત્વપૂર્ણ અપડેટ તમારા સુધી પહોંચાડવા આવ્યો છું. ઘણા બધા એવા મિત્રો હોય છે કે કોઈના કોઈ કારણસર પરીક્ષા આપી શકતા નથી, તેવા તમામ ઉમેદવારો માટે ગુજરાત સરકારે ખૂબ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી અનિવાર્ય સંજોગોમાં જો પરીક્ષા માટે અનુકૂળ ન હોય તો તે તારીખ અંગે મંડળને અગાઉથી જાણ કરી પણ શકો છો, જેથી પરીક્ષાની તારીખમાં પણ ફેરફાર થઈ શકે છે. ચલો વાત કરીએ આગળ. જાહેરાત ક્રમાંક 212, ગ્રુપ એ, ગ્રુપ બી, વર્ગ 3, ગુજરાત ગૌણ સેવાની ભરતી. દોસ્તો, 1 માર્ચ 2024ના રોજ પ્રથમ તબક્કાની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષાનો કાર્યક્રમ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. આ પરીક્ષાના સંવેદનશીલતા અને સલામતીના કારણસર ઉમેદવારના કોલ લેટરમાં ફાળવેલ સ્થળ, તારીખ, સમય બદલી શકાય નહીં તેમ જણાવવામાં આવે છે. તો આ પરીક્ષા કાર્યક્રમના સમયગાળા દરમિયાન લગ્નની સિઝન, યુનિવર્સિટીની પરીક્ષા હોવાના કારણસર, તદુપરાંત મહિલા ઉમેદવારોને પ્રસૂતિની તારીખના કિસ્સામાં ઉમેદવારને રજૂઆત અન્વયે સહાનુભૂતિપૂર્વક વિચારણા કર્યા બાદ કોઈ ઉમેદવાર પ્રતિકૂળ હોય તેવી પરીક્ષા તારીખ ફાળવવામાં આવશે નહીં. આ માટે ઉમેદવારો નીચે મુજબની સૂચનાઓ ધ્યાનમાં લેવાની છે. ઉમેદવાર પોતાના લગ્ન હોવાના કિસ્સામાં શું કરી શકશે? તો આ માટે ઉમેદવાર તેઓના લગ્નની અસલ કંકોત્રી સાથે રૂપિયા 50ના સ્ટેમ્પ પેપર ઉપર સોગંદનામા સાથે મંડળને લેખિતમાં અરજી કરવાની છે. તદુપરાંત ઉમેદવાર લગ્નની તારીખ બાદ મોડા મોડા 2 મહિનાના સમયગાળા દરમિયાન મેરેજ રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ પણ રજૂ કરવાનું છે. ઉમેદવાર યુનિવર્સિટીની પરીક્ષાના કિસ્સામાં શું કરી શકશે? તો આ માટે ઉમેદવારે યુનિવર્સિટીની પરીક્ષાઓ અંગેના જરૂરી આધાર રૂપિયા 50ના સ્ટેમ્પ પેપરના સોગંદનામા સાથે મંડળને લેખિતમાં અરજી કરવાની રહેશે. પ્રસૂતિના કિસ્સામાં તો આ માટે ઉમેદવાર સક્ષમ તબીબી અધિકારી દ્વારા આપવામાં આવેલ પ્રસૂતિની અંદાજિત તારીખ, એક્સપેક્ટેડ ડિલિવરી ડેટ અંગે જરૂરી આધાર પુરાવા સહ મંડળને લેખિતમાં અરજી કરવાની રહેશે. તો ઉમેદવારોને પરીક્ષા માટે કઈ તારીખ પ્રતિકૂળ છે તે અંગેની આ સાથે સામેલ નિયત નમૂના મુજબની અરજી 12 માર્ચ સુધીમાં મંડળને મળે તે રીતથી કરવાની રહેશે. દોસ્તો, આ મહત્વની નોટિફિકેશન 4 માર્ચના રોજ આવી છે. દોસ્તો, અરજી કઈ રીતથી કરવાની છે તેનો નમૂનો આપવામાં આવ્યો છે. આ પીડીએફ તમારે ડાઉનલોડ કરી લેવાની છે ગૌણ સેવાની વેબસાઇટ પર જઈને. ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટ તમને ગમી હોય વિડીયોને એકવાર લાઇક જરૂરથી કરજો. ફરીવાર મળીશું દોસ્તો, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.